એ જો પાછા ઘેર જઈએ, ફોટાનો ધ્રવ કરી લીધો.
બહો ને.
500 બધાયના ફોનમાં થઈને 500 ફોટા આવી છે, 500 ફોટા પાડ્યા બધાયના ફોનમાં થઈને. અમે આરામ 300 ફોટા જ નિર્મલ એકના ફોનમાં હે, બાપુના ફોનમાં હે, મારા ફોનમાં હે, નીતાના ફોનમાં હે, બધાયને થઈને.
ફોનમાં હે વધારે સૌથી. ફોટાનો, હા, કર્યો આજ.
બધાય. 500.
કેટલા મહિના મહિનો મહિનો દી થયો હે તરીએ.
અમારે જેટલું કોઈ ગાંડું માણસ નહીં હોય બાપુ, એવું હે કોઈ માણસ એટલું એટલા ફોટા કોઈ પાડતું નહીં હોય.
કોઈ નહીં હો, બીજી
અમે ત્યાં જાડો આખો ટાઈમ નતો નહીં.
હજી તો દોઢ બે ઓલા બાકી.
હજી ઠેકાણે જાત તો હજી વધારે પડી જાય.
ટાઈમ નતો અમારા પાસે. હજી બે ત્રણ રીલું રહી ગયું, પણ એવું પાછો એક દી ટાઈમ લઈને વરાઈ જાય. હું એમાં રેતી વારી જોતી હતી જાય, પણ ના, આજ જવાનો ટાઈમ ન મળ્યો. પાછા એક દી જાય ને તો તે દુ નાનું ઓલું કર્યું.
બપોરે આવ્યો હોત ને તો ત્રણે ત્રણ, ચારે ચાર, પાંચે પાંચ જેટલા મોબાઈલ હોય એટલા બધા
તો તો ફૂલ થઈ જાત. પણ આજે આપણે કામ હે કે જવાનું હતું રણિયાને ઓલું લેવાનું હતું ને લુગડા ને બધું, આપણે બધાને શોપિંગ કરવાનું હતું. એટલે શોપિંગ સારું થઈ ને નો મેળ આવ્યો. શોપિંગ કરીને આવ્યા હતા તો શિયાર થઈ ગયા હતા. પછી ઘેરે બધા જ પોરો ખાધો ને ઓલું કર્યું હતા, ત્યાં 5 થઈ ગયા. 5 વાગે ગયા ને અટાણે જો 7 વાગે ઘેર જઈએ. ઘેર જઈ આગળ ફટાફટ તૈયાર થાય હું ને ખાવાનું બનાવ્યું. 8 વાગે આગળ પાછી કામ ઉપર આવ્યું. એટલે આજ તક આટીકનો થાકોડો રજા આવતી ને બહુ લાગ્યો. ને વિડીયાનું એ હવે આગળ જેન આજ વિતાવીએ તો એડિટ કરી લઈએ, નકર પછી જોઈએ હવારે કામ થાય, હવારે ટાઈમ મળીએ તો એડિટ કરીએ, નકર આ વિડીયાના તો બે પાર્ટ કરીએ તો થાય કે આ ફૂલ વીડિયો ઉતર્યો લાંબો ને લાંબો એમાં, એટલે બે કટકા જ કરીએ તો થાય. એટલે આજ છે ને હવે વાત જ પૂછોમાં એ હમણાં વરે પાછું ઓલા શનિ રવિમાં નોરતા હતી, કદાચ જાય હું બહાર નોરતા કરવા.
વેઇટ.
અમારા પાસે ને નવો માલ આવે ને તો અમારાથી રેવાય નહીં ને બાપુ, આવો માલ કે નાખો વખાર.
કોઈ 100% આવ્યો નથી.
અમે આજના જ શોપિંગ કર્યું ને આજના જ બધા પહેરે નીકળે ગયા ફોટા પાડવા.
પહેરે નીકળે.
નકો નોરતામાં સારું થાય ને અમે કર્યું હતું કે કોઈ નોરતામાં સારું થાય ને નોરતામાં જાય તાર પહેરે ને જાય, પણ નોરતા તમારે કાંઈ રહ્યા.
એ નોરતા હાટુ પાછો લેવા જવા.
એવું ના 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 ના, એ બસ આપણે ત્યાં લક્ષક આમ પેટીઓ સાફ કરી દી હું જાય નહીં, નોરતા હારું નવા લીધા રાખીએ ને તો જો આ અમારે કામનું હે, મા દીકરીની તો કામ ઈ પગડે આવવાનું જ છે અમારે, જાજી વાર નથી કંઈ. હમણાં કલાક ને તે અડધી પોણી કલાકમાં પાછું આવવાને ઘેર જઈને ફ્રેશ બ્રેશ થઈ જાય ને પાછું આવવાનું ટાણું થઈ જાય. મેં બૂટું થોડાક પલાર્યા અને બાપુ અહીં ત્યાં અડધો પૂણો નાહી નાખ્યો. બાપુને તો એમાં પડ્યો અને એમાં કેટલુંક સીન આવ્યું હોય, બાકી બાપુ તો પાણો ન હુજ્યો, આખો આખો પાણીમાં પાણો હતો ને.
પાણી એટલું ચોખ્ખું હતું ને તે મને એમ થયું કે અહીં નહીં હોય.
બાપુ, આપણે તો આપણા પાણી કરતા કેટલું ચોખ્ખું હોય નો?
પાણીનો ઘટ્યો.
મજા આવે છે.
હાલો ભાઈ, આનો એ તવાડિયો ચાલુ થઈ ગયો તો આપણે કઈ આ એક વાર છે,
આ એક રાત મસ્ત સીન આવે. લાઈટ રૂપાલી ચાલુ થાય ને.
બહુ મસ્ત છે. તો એવું કંઈ સંભળાય નહીં આપણી. તો આપણી એને એ વિડીયોના આગળ નહીં થાય ગઈ, તો એટલે જ આપણે વિરામ આપી દઈએ, કેમ કે પાછા બહુ લાંબાઈ થઈ જાય. તો વિડીયો જો બધાને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર સાથે તમે પાછા મળીએ આપણી કાલના નવા વ્લોગમાં. તો જય માતાજી, જય માતાજી, રામે રામ.
જય માતાજી બધાને, રામે રામ.
તો જો આ હે ને મારી બેનને દીકરીને નવું મોટરસાઇકલ છોડાવ્યું, તો એણે મને વ્યવહારી ફોટા મોકલ્યા હતા. તો મેં કહ્યું હાલો એ તમને થોડુંક વિડીયામાં બતાડા. એણે આજ નવું છોડાવ્યું. લખનને તો તમે બધા ઓળખતા જ હે. તો આપણે જો લખનભાઈ અને રામભાઈ બે ભાઈઓ ઈશારે મોટરસાઇકલ છોડાવ્યું. તો હું કાલો એનો ફોટો તમને એડ કરી દઉં ભેગો. તો બે ભાઈઓ બધા જાય રામ રામ સીતારામને જય માતાજી. ઉઠે નાસ્તો બાસ્તો કરી લીધો ને એ અટાણે થોડુંક કામ હે ને, તો જ્યાં બહાર આપણી મેના રાણી જો પાછળ પડી, પટાણે હાંકવા વાળું કોઈ હે નહીં ને મારે પાસે લાયસન્સ હે નહીં. લાયસન્સ હોતો તો હું લઈ જાય હગત. ને પવન મસ્ત મજાનો હે, તો થોડુંક કામ હે તો બહાર જા. અને બધાને નોરતાવની હાર્દિક શુભકામના. નોરતાવને અમે મિસ કરીએ કે અમારે આ અઠવાડિયે નવ નોરતામાં એક જ દી અમે નોરતાનું આ રાખીએ બધા ભેગા થઈને. બાકી કાયમ નોરતા હોય નહીં એટલે રમવાનો લાભ ન લે હગીએ. જેવી નવદુર્ગાની દયા તો એક દી નોરતામાં અમે પણ લાભ લીધું, બાકી ત્યાં કંઈ હું નોરતાનું હોય નહીં. હમણાં ત્રણ ચાર વિડીયાથી તમારો સપોર્ટનો બહુ એટલે બહુ ઓછો પડે ગો. તમે બધા કિના ડાવરા નોરતા કરવા વ્યા કે કંઈ ખબર નથી પડતી. તો કામ કરતાં કરતાં વિડીયો ચાલુ મૂકી દ્યો, થોડોક સપોર્ટ જડે, હમણી વિડીયો ઉતારવાની મજા આવે. અને એટલી એટલી કોશિશ કરીએ, હારામાં હારો સપોર્ટ તમારો હે એ હમણાં થોડોક ઓછો હે. તો હાલો તમારે એ બધી વાત કરીએ ને અટાણે થોડુંક કામ હે ને તો બહાર જા. તમે બધા કહો કે તારે કામ જ કાયમ હોય ને કાયમ બહાર જવાનું, પણ મારો એલા નજીક એમાં હે ને કામ કરવામાં જીનું કે કાગરિયા આ તે કોઈ કામ હોય, બીજું કંઈ લેવું દેવું હોય તો વધારે પૂરતું મારે જ જવાનું હોય. નિર્મલ ને લાખો ને તો ઓછા જાય, એ કાંઈ દી દીઠા હોય. મારે હાંજી ડ્યુટી હોય તો સવારે ઉઠે ને પછી હું જા, એટલે હું ઉઠે ને પછી નિરાંતે મારે જવાનું હોય. તો એવું બધું હે. તો હાલો આગળ આગળ બના રહીજો. ઘેર આજે આખું કામ પડ્યું, મેં આરામ કંઈ કામ કર્યું હોય તો નાસ્તો કરે ને સીધી નીકળે ગઈ. એટલે એ જો આગળ બસ જ્યાં ને જો કાયમને માટે ટ્રાફિક તો હોય જ. તો હાલો હવે પાછા મળ્યા.
તો જો અટાણે હે ને ગામમાંથી ભાગી આવીને વાગ્યા અટાણે હે ને ફીટો ફીટ 2:30 થયા અને કામ એટલું ઘરમાં પડ્યું, કુદરતે કંઈક મગજમાં જ નથી સમજાતું કે આ કાયમ એટલું કામ કરીએ ને કાયમ પાછું એટલું કામ કી થઈ જતું હોય, એ જ કંઈ મગજમાં નથી બેસતું. તો નીતાઈ જો ફાઇનલ આગળ ઉઠે ગઈ અને હવે ને કંઈક બપોરાનું કરે. આ કાલુના લુગડા ધોયેલું ત્યાં ઉપાડે લીધા. લુગડાને જ ડૂબતા કાલે ધોયેલું ત્યાં એક થપ્પો હકેલીને મૂકી દીધો, આ બીજો એટલે હકેલવાના બાકી છે. અનિતાને ઓહિકામાં એની ખોર સડાવી, ધોવે ને ધોઈ હતી તે ખોર સડાવી તે જોઈ.
એકચ્યુઅલી મારું ઘર ને તમારું ઉકળો ઉકળો.
ઘરમાં કુદરતી તમે જોવો તો કાયમ એટલું તમને હમું કરીને દેખાડીએ ને આરામ જોવો જણી પાછું જેટલું હમું કરીએ એટલું ને એટલું પાછું એ ડૂસો થયા જ રાખે. નકર ઘરમાં હરખે હરખે ચાર જણા હે, હજે ટાયું હોય તો એ વરે થાય કે હાલો એટલું એટલું થાય.
કોઈ ઘરમાં
પછી આ એટલા જ લુગડા જે પડ્યા ધોવાના, આ જે આ આખું ઓલું પડ્યું મશીન એક ચાલુ હે ધોવાનું, આ એટલો ઢગલો જે ધોવાનો બાકી છે. પછી આમાં જે ધોરા ધોરા એટલા બાકી છે, આમાં ધોવાના બાકી છે. પછી ઠામ તમે જો અઘડી વિસરે જ લીધા છે, ઠામ વિસરે જ લીધા. પછી ફોન ચાલુ લીધો હાથમાં. ને નીતાની ખાવી મેગી, તો નીતા એ મેગી બાફવા મૂકી ને આમાં ટમેટું ડુંગળીને મોરેને તૈયાર રાખ્યું, એટલે કે મેગી કે ખાઈ લઈએ. પછી જો ખાઈ ખરી ને મારે વિડીયો ચાલુ હે તો બોલવું કે ખાવું કામ કરવું, એટલે ભૂખ લાગી, 2:30 વાગ્યા એટલે હવે ને ખાવું ખરી. નીતા મેગી કરી લઈએ તો મા દીકરી અટાણે મેગી ખાઈ લઈએ. 2:30 થયા, બીજું કંઈ રાંધવા જેવો ટાણું નથી રહ્યું. નીતા આકડી જ ઉઠી, હજી એક લુગડાનો થોક ધોવાઈ જાય ને તો એ આપણે હુકવે ને બીજો નાખી દઈએ, લુગડા ધોવાઈ જાય. હમણાં તો લુગડા ધોવે તો એને કંટાળે ગા ને એટલા લુગડા લઈએ ને એટલા પાછા ઢેગલા ને મોઈએ થાય હરમ. નીતા એટલા લે લે ને થાકે કે હા, એની થાકતી ને લે લે ને થાકે નહીં, થાકતી જ ને. જોવો જણી આણે આ લુગડાનો માણસ કહે ને કે લુગડા લવર, આણે આ લુગડા હોય ને તો બીજું કંઈ ન જોઈએ. એટલે એટલા તો જે ધોવાના બાકી છે, આ જે હકેલવાના બાકી છે, ઘરમાં જ બાકી બધું કરી લીધું. જો આ ઘરમાં કામ કરી લીધું, પણ જાનતા કા કરીએ ને ડૂસા જ ઉઠતા હોય, જો લ્યો જાનતા. પછી આ જે કાલે આખા ઓસાડું ધોઈ આવી છે, એટલે આ ઓસાડું મૂકવાના છે. એ ઓસાડું હમણાં બે શિયાળથી ધોવાને તો ઓસાડું પછી ધોયું. આ હેઠી એટલે પાથરવાનું ઈ છે. આ બધો થપ્પો કરીને લુગડાનો મૂકી દીધો. એટલે હજે લુગડા ઘણા ધોવાના બાકી છે, તો એ ધોવે લઈએ, ખાઈ લઈએ ને થોડુંક કામ છે એ પતાવી લઈએ, પછી નિરાંતે નિરાંતે આગળ આગળ કામ થાય એ જોઈએ. અને બધાની દિલથી સોરી. તો નેત મુકાતો એટલે એનો મતલબ એ કે નેત ઉતારવાનો ટાઈમ નથી મળતો, એટલે નેત મૂકવાની વીત આવતી.
એટલે મુકાતો લેટ નેત મુકા લેટ.
લેટ નહીં, નેત મુકાતો જ, સોરી, નેત મુકાતો જ. કે 2-3 દી મોર હે ને એક વિડીયો મારાથી નહોતો મુકાણો, તો બધાને દિલથી સોરી કે હે ને કામને વાહે નેત પરવાર આવતી નેત, બીજું કંઈ વાંધો નથી. કે આમાં ધોળા ધોળે બધું જાવું આડાવરું આ તે, પછી મકાનનું બધું કર્યું તો એ બધું કાગળિયાના આ તે ધોળા ધોળને વાહે હે. અને બીજા નંબરમાં કે પગ દુખતો અને હમણાં માંદા ને હાજે આમાં બધું નેત ભેગું થતું કોઈ કીધું. ને પાછું તમે હમણાં જરાક જોવામાં બહુ ઓછા મોરા પડે ગા, એટલે આમાં એવું રોગું છે. તો હાલો આગળ આગળ પાછા મળીએ. નીતા તાતા મેગી કરી લઈએ તો પછી મેગી ખાઈએ. તમારે કોઈને ખાવી હોય તો હાલો. હા નીતા? હા, તો હાલો અટાણે આપણે ફાઇનલી મેગી તૈયાર થઈ ગઈ ને ખાવા બેહી ગયા. તો જો આમાં મારી મેગીની સાઈઝ છે, મને તો ઓછી ભાવે, પણ જો પછી હે ને નીતાબેને કરી તો ખાઈએ આપણે. તો નીતાબેને ચાલુ કરી દીધું ને મારે બસ જો એવું હે ને હાલો ખાવા માંડા. તો વેલેરું ખાવાનું પતે પછી આગળ આગળ કંઈક કામ થાય. બીજો થોડોક લુગડાનો એ નાખી દીધો હોય, થોડાક વહી જાય એ કાલે ઉપર રાખ્યું. એટલે આજ પછી બધા દોરીએ નહીં હમાય, કંઈ
પછી વધારે થઈ જાય.
વધારે થઈ જાય તો દોરીએ નહીં હમાય ને ઓલું એક ધોવાઈ ગયું તો એ જે હુકવવાનું બાકી છે, પણ હું નીતાને કઈ એ ભૂખ લાગે ને તો ખાઈ ને પછી આગળ આગળ કામ કરીએ. પાછું આગળ હાંજી તમારે કામી જવાનું હે.
પછી નીંદર થાય.
મેન ટેન્શન કામનું હોય કાં. નીતાને તો ફૂલ નીંદર થઈ, મારે જોઈએ એટલી નથી થઈ, પણ હાલશે. આગળ કામી જવાનું હે તો ફટાફટ હે ને બધું કામ કરી લઈએ ને હાંજી પાછું કામી જવાનું હે. જરાક પોરો ખાઈ લે, વિડીયો એડિટ કરવાનો જે બાકી છે એટલે બધું કરવાનું હે.
કાંઈ બીજા વાંધો.
નીતા જે જેટલી મણી ઉભરાઈ દે પોતે એલાને જે ઉભરાઈ લે ને બીજાને દે. તો હાલો કોઈની મેગી ખાવી હોય તો Sorry, તમે આ પૂગ્યો તો તમારે પૂરી થઈ જાય.
I will sleep.
તો હાલો બધા એની વાર પાછા મળ્યા. તો જો હાલો એક આઈ પણ પૂજારી નાગબાપાને હે, એ પણ તમને દર્શન કરાવવા. મેં આ વિડીયો મને ઇન્ડિયાથી આવ્યો એટલે મેં વિડીયો જોયો, મને ઇન્ડિયાથી વિડીયો મોકલ્યો હતો ને, તો મેં હાલો હું જોવા ને તમને બધાને દર્શન કરાવવા. મેં આ પહેલી ફેર જ જોયો, મેં ને કોઈ દી જોયો, તો મને એ થયું કે હાલો હું તમને પણ બધાને બતાડા. ને કીણી કીણી જોયો એ જરૂર કોમેન્ટમાં લખજો કોણ કોણ આગું. આપણે તો ગાને જ જો દયા થાય તો કોક દી જાય જોયું ને તો આપણે કોઈ દી જો લ્યો આ વાવ ને બધું હે, જૂનવાણી વાવ ને બધું અહીંયા ઓલાનું કે ખંડ ખંડવાળી કે વાવ કહીએ ને એ રીતના વાવ હે. હેઠા ઉસી હેઠા ઉસી પગથિયામાંથી એ કે ટાઈમ પ્રમાણે પાણી સડે ને ઉતરે ને એ રીતના. આ હનુમાન બાપાનું હે. એ વાવનું પાણી જો આકોરી આ હેઠે આકોર નીકળ્યું એટલે આ ઓલાને નારું કહીએ એમાં એને ઉપરના મંદિરનું ઓલું હે. તો વાવી બહુ લાંબી હે. આપણે ગાને જ પણ તમે જે કોઈ ગા હોય એ જરૂર કોમેન્ટ કરજો કીણી કીણી જોયું એ. નહીં તો મંદિર આજ મને વિડીયો આવ્યો ને તમે જોયો.
બાકી નકર આપણી કે આ કોઈ દી ગા ને દયા થાય તો કોક દી જયું. પછી આ રામાપીરનું હે મંદિર ને બધે ફોટા ને મૂર્તિઓ ને બધું. બહારનું થોડુંક વ્યૂ હે મંદિરને, શિયારીકોર બગીચો ને એ બધું ઈણું હે. અને આ પાસે હે ને રામાપીરનો ઘોડો, તો ઘોડો જુઓ, ઘોડો બહુ મસ્ત હે, મોટોથી કે કાગર પહેરવેને રાખેલ હે કે ધૂળવાળો ન થાય એને હિસાબે પર ઘોડો કેવડો મોટો હે, બહુ જ મોટો હે, એટલે કોથરી પહેરાવીને રાખેલ હે. ને આ સાઈડ બધો બગીચો હે, લીમડા ના ને તેને બધા ઝાડવા, વનવગડા જેવું હે બધું ઝાડવા જોઈએ તો આખે. ને આ મંદિર હે, તો બધા તમે દર્શન કરી લ્યો.
એની જોઈએ ભાઈ.